મહાપ્રસાદ તેમજ રાત્રે ભવ્ય મહારાસનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં કલાકાર શ્રી વિશાલ ગઢવી પૂનમ ગઢવીએ મોજ મનાવી હતી જેમાં બીજા દિવસે સવારના ગણપતિ આદિ દેવ પૂજન કુટીર હોમ જલયાત્રા તેમજ બપોરે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યારબાદ બપોર પછી પ્રધાન હોમ મૂર્તિ ન્યાસ અને સ્નપન સ્થાપિત દેવ હોમ અને સાંજે સંધ્યા આરતી અને રાત્રે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું તેમજ રાત્રે ભવ્ય લોક ડાયરો યોજાયો હતો જેમાં કલાકાર શ્રી કીર્તિદાનભાઈ ગઢવી વિશાલ ગઢવી લોક સાહિત્યકાર શ્યામ ગઢવીએ સંતવાણીની મોજ મનાવી હતી જેમાં ત્રીજા દિવસે સવારના દેવ પૂજન ગુગળાદી હોમ અને ગણપતિ ગજાનંદ મહારાજ શ્રી પૂર્ણામા વીર હનુમાન દાદા મૂર્તિ પ્રતિષ્ઠા તેમજ મહાઆરતી અને અંતે મહોત્સવની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી સ્ટોરી રમેશભાઈ ભાનુશાલી નલિયા અબડાસા કચ્છ